હેલો મિત્રો, મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બતાવીએ કે જૂના જમાનાની માટી કેમ તૈયાર થતી હતી. પહેલાં આધુનિક જમાના તરફ મિત્રો, પહેલાં આવી રીતના થોડી માટી જુદી કરી લઈશું.
આને થોડું ચોથી પડે હો બાકી. પણ આ માટી વતરે નહીં,
પહેલાંના જમાનાની ટેકનિક છે ભાઈઓ.
પાડે.
અમારી ચેનલ પર નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ જરૂર કરજો મારા ભાઈ.
અને એકદમ એવું વાતમાં સારવાર આવી નહીં. તારા માટે હતું એ થોડું કમ હતું, બાકી એના જેવું
આમ પછી એક મિક્સ કરી દેવાની છે.
આ ભૂલું
તમને જો અત્યારે માટી ગાળે છે એ બી બતાવીશ તમને પછી.
થોડું કડક. આ નરમ નહીં ઉતાર્યું ને, નરમ નહીં ઉતાર્યું. આમમાં માર થાય મારી આ પેલી મારી એમાં રેતી નહીં વપરાઈ કરે. આમાં તો હમો આવે ને તો
બીજા દાડે બહાર નીકળી જતી માટી.
જો મિત્રો, પછી આવી રીતના ભેગું કરી દેવાનું છે.
ના, આ હમો આવે ને તો એના રોજના કયા રાડે રાડે જ હમો આવે.
આપણી માટીનો ટેરો તૈયાર થઈ ગયો છે.
પેડલો છે પેડલો.
જો મિત્રો, આ તૈયાર થઈ ગયા છે. 2, 4 અને 5 બનાવી નાખ્યા છે. હવે તમને હું તો મિત્રો આમાં કાઢીએ છીએ.
પાકતા કઈ ના
આ પીપળા છે, એમાં માટી નાખીને ગાળવાની. જો ત્રણ ગાળ્યા છે. તો મિત્રો, હાલ માટી વતરાતી નથી એના કારણે તો મિત્રો ભાળવા માટલા બને છે. જો મિત્રો, આ ભાઈ આપણે માટલું બનાવીને દેખાડે છે.
ઉતારે.
જો મિત્રો, આપણું માટલું તૈયાર થઈ ગયું છે. આ ભાઈ બનાવે છે. આ ભાઈ આપણે ગલ્લો બનાવી પણ દેખાડશે. ભાઈ, ગલ્લો કેટલા વાળા બનશે?
ગલ્લો 20 વાળો બનશે.
અમારા મિત્રોને બનાવીને દેખાડો તમે.
ફોન કરવાનું કીધું તું, કરાયો ફોન?
કોઈ હતું અરે તો કે તો કર્યો.
જો મિત્રો, આપણો ગલ્લો બની રહ્યો છે.
એને કે નહીં કર્યો એમ.
કોને કોને કોને
મિત્રો, આપણો ગલ્લો જો કેટલી મહેનત લાગે છે આપને ખબર હશે ને.
આ ફોન નતો આવ્યો, એને કોક કહેવા મને
જે ભાઈ પ્રજાપતિ હોય એમને ખબર જ હશે. અમારી ચેનલ પર નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ જરૂર કરજો.
ફોન કરાયો તો કોક કરું તો ઉજ્જવલ કહેતો હશે.
8 લઈ ગયો.
આપણો ગલ્લો બનીને તૈયાર થઈ ગયો છે. તો આને ફટાફટ કાપી નાખીએ છીએ આમથી. તો ભાઈ, કેટલા ગલ્લો બની ગયો?
આ 20 રૂપિયા હોલસેલ ભાવ.
હોલસેલ ભાવ. મિત્રો, આપણો ગલ્લો તૈયાર થઈ ગયો છે. મિત્રો, આ માટીનું મશીન છે, તો એના અંદર આવું હોય છે. જે અહીંયાથી નાખીએ તો અહીંયાથી માટી નીકળે છે, પછી આવું બને છે. મિત્રો, આ ભઠ્ઠી છે. તમારા આવા નવા વિડીયો જોવા માટે લાઈક, સબસ્ક્રાઈબ જરૂર કરજો અમારી ચેનલને. તો મળીએ એક નવા ફરીથી નવા વિડીયો મેં.